હિન્દુ ધર્મમાં દરેક ઘરમાં કુળદેવી અથવા દેવતા હોય છે. કુલદેવી દેવતાઓ અલગ અલગ છે. પુરાણોમાં તેમની પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જેમ ઘરમાં અન્ય દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, તેવી જ રીતે પરિવારના દેવતાઓની પણ પૂજા કરવાનો કાયદો છે. કોઈ પણ શુભ કાર્ય કરવા માટે જે રીતે સૌથી પહેલા ગણપતિજીની પૂજા કરવામાં આવે છે, તેવી જ રીતે કુળદેવી અથવા દેવતાની પૂજા પણ ફરજિયાતપણે કરવી જોઈએ. દરેક ઘરમાં પરિવારના દેવતાની પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. પુરાણોમાં કુળદેવી કે દેવતાઓની ઉપેક્ષા કરવી કે ન કરવી એ બહુ ખોટું માનવામાં આવે છે. પુરાણોમાં દરરોજ પરિવારના દેવતાની પૂજા કરવી જરૂરી છે. કુળદેવીની પૂજા કરવાની પરંપરા કેવી રીતે શરૂ થઈ? હિન્દુ પરિવારો એક અથવા બીજા ઋષિના વંશજ હોવાનું માનવામાં આવે છે. તેમના નામ પર તેમનું ગોત્ર પણ નક્કી કરવામાં આવ્યું છે. દરેક જાતિ વર્ગને એક અથવા બીજા ઋષિનું સંતાન માનવામાં આવે છે અને તે મૂળ ઋષિથી જન્મેલા બાળકો માટે તેઓને ઋષિ અથવા ઋષિની પત્ની કુળદેવી અથવા દેવતા તરીકે પૂજવામાં આવે છે. તેથી જ પરિવારના દેવતા કે દેવીની પૂજા કરવામાં આવે છે. પ્રાચીન કાળથી દરેક પૂર્વજો પોતાના કુળના દેવતાની પૂજા કરતા આવ્યા છે, જેથી કરીને તેમના પરિવાર અને કુળનું કલ્યાણ થતું રહે. કુળની દેવી અથવા દેવતા કુળને આધ્યાત્મિક અને અલૌકિક શક્તિથી રક્ષણ આપે છે, જેના કારણે નકારાત્મક શક્તિઓ અને શક્તિઓનો નાશ થતો રહે છે. પારિવારિક દેવતાની પૂજા ન કરવાથી થોડા વર્ષો સુધી કોઈ ખાસ ફરક પડતો નથી, પરંતુ ધીમે ધીમે જ્યારે પરિવારમાંથી પારિવારિક દેવતાનું રક્ષણ ચક્ર દૂર થઈ જાય છે, ત્યારે પરિવારમાં અકસ્માતો, નકારાત્મક ઉર્જા અને અવરોધો અણનમ બની જાય છે. એટલું જ નહીં, પરિવારની પ્રગતિ પણ અટકવા લાગે છે. મૂલ્યોનો પતન, નૈતિક પતન, વિખવાદ, અશાંતિ થવા લાગે છે. ગ્રહો અને નક્ષત્રોનો સંયોગ સારો હોય તો પણ પરિવારનું કલ્યાણ થતું નથી. એટલા માટે કુળદેવી કે દેવતાની પૂજા કરવી જોઈએ. કૌટુંબિક દેવતા અથવા દેવી એ ઘરની રક્ષણાત્મક કવચ છે, જે બાહ્ય અવરોધો, નકારાત્મક ઉર્જા અને તકલીફોનો સામનો કરવા માટે પ્રથમ છે. તેને ઘરમાં પ્રવેશતા અટકાવો. તમામ દેવી દેવતાઓ કૌટુંબિક સંસ્કારો અને નૈતિક આચરણ વિશે ચેતવણી આપતા રહે છે. જો તેમને પરિવારમાં માન સન્માન ન મળે અથવા તેમની પૂજા કરવામાં ન આવે તો તેઓ ગુસ્સે થઈ જાય છે અને પોતાની તમામ શક્તિઓથી ઘરને વંચિત કરી દે છે. આવી સ્થિતિમાં તમે કોઈ પણ ભગવાનની પૂજા કરો, તે તેમના સુધી પહોંચતું નથી. બાહ્ય અવરોધો, વલણ, નકારાત્મક ઉર્જા કોઈ પણ અવરોધ વિના ઘરમાં પ્રવેશવા લાગે છે અને જીવનને નરક જેવું બનાવી દે છે.
દર વર્ષે તેમની પૂજા કરવામાં આવે છે. બધા દેવી દેવતાઓની પૂજા વર્ષમાં એક કે બે વાર નિશ્ચિત સમયે કરવામાં આવે છે. દરેક કુટુંબનું પોતાનું શેડ્યુલ હોય છે. તેની સાથે લગ્ન, સંતાન વગેરે પર વિશેષ પૂજા કરવી જોઈએ. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી મા ગુજરાતી સ્ટોરી 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.